બનાસકાંઠા જિલ્લાનો દાંતા અને અમીરગઢ તાલુકામાં રાજ્ય સરકારના પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ધાત્રી માતાઓ, કુપોષિત બાળકોને પોષણક્ષમ આહાર આપવામાં આવ્યો હતો. સાથે જ સગર્ભા બહેનોની આરોગ્ય તપાસ નિયમિત કરાવવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
બાળકોના અને માતાઓના હેલ્થને ધ્યાને લઈ એમનું વજન ઊંચાઈ કરવામાં આવે છે. કદાચ કુપોષણવાળી માતા કદાચ ક્યાંય દેખાઈ જાય તો એને અમે આયર્ન સુક્રોઝ ચડાવવા માટે પીએચસીમાં મોકલીએ છીએ. પોષણક્ષમ આહારમાં પણ અમે એ લોકોને એટલું ધ્યાન રાખીએ છીએ કે એમના તમામ વિટામિન્સ, મલ્ટીવિટામિન્સ જળવાઈ જાય એવા લીલા પાંદડાવાળા શાકભાજી, કઠોળ પણ અમે એ રીતના જ એમને ખવડાવવામાં આવે છે. બાળકનું અને માતાનું પોષણ જળવાઈ જાય, કુપોષણ મુક્ત રહે તે માટે અમારે વિવિધ પ્રકારના, અમારે જુદા જુદા પ્રકારના અહીંયા આંગણવાડીમાં આહાર આપવામાં આવે છે.
અમારે જેવી બહેનો આજુબાજુથી રોજ જમવા આવે, 10, 15 હોય, 20 હોય જેવી રોજ આવે. એ ખાવા આપવાથી પછી અમારે વજન થોડું વધે, પછી ઊંચાઈ વધે અને છોકરામાં આ ડિલિવરી વખતે કોઈ ગોળી લેવાથી તકલીફ ના રહે.